આગળ વધીએ, ગાંધીનગરમાં લેબ ટેકનિશિયન કર્મચારીઓએ વિરોધ કર્યો છે. લેબ ટેકનિશિયનના પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા મહારેલી યોજી વિરોધ કરવામાં આવ્યો. ભૂખ હડતાલ તેમજ પ્રતિક ઉપવાસ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા. સત્યાગ્રહ છાવણીમાં મોટી સંખ્યામાં લેબ ટેકનિશિયન કર્મચારીઓ એકઠા થયા છે. તો આપને જણાવી દઈએ, લેબ ટેકનિશિયનો એકઠા થયા છે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે. અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, સફેદ કલરના કોટમાં બેનરો સાથે આ તમામ લેબ ટેકનિશિયન એકઠા થયા છે અને પોતાની પડતર માંગણીઓ પૂરી કરવાની માંગ સાથે અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે લેબ ટેકનિશિયનોનો આ વિરોધ આખરે સરકાર કેવી રીતે લે છે અને તેમની માંગણીને લઈને કેટલી ગંભીરતા દાખવે છે તે સમય બતાવશે. ભૂખ હડતાલ તેમજ પ્રતિક ઉપવાસ જેવા કાર્યક્રમો એક બાદ એક અહીંયા આપવાનું પૂરું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે સરકારને ઘેરવાના અને પોતાની માંગને લઈને બાયો ચઢાવવાના મૂડમાં હાલ તો આ તમામ લેબ ટેકનિશિયન કર્મચારીઓ લાગી રહ્યા છે. તો ગાંધીનગરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ગાંધીનગરમાં ગુજરાતભરમાંથી તમામ લેબ ટેકનિશિયનો મોટી સંખ્યામાં એકઠા થયા છે અને અહીંયા બેનરો તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. લેબ ટેકનિશિયન કર્મચારીઓનો વિરોધ છે કે જે પણ પડતર પ્રશ્નો તેમણે સરકાર સામે મૂક્યા હતા તેને પૂરા કરવામાં આવે અને તેને જ લઈને મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે પ્રતિક ઉપવાસ પણ રાખવામાં આવી રહ્યા છે. ભૂખ હડતાલનું પણ પૂરું આયોજન કરવામાં આવ્યું છે. જો તેમની માંગો પૂરી નહીં થાય તો આ જ રીતે અહીં આંદોલનના મૂડમાં અને આંદોલન કરવાની ચીમકી પણ તેઓ ઉચ્ચારી ચૂક્યા છે. પડતર પ્રશ્નોના ઉકેલ ન આવતા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, આ પહેલા પણ લેબ ટેકનિશિયન કર્મચારીઓ દ્વારા સરકાર સમક્ષ પોતાની માંગો મૂકવામાં આવી હતી, રજૂઆતો કરવામાં આવી હતી કે તેમની માંગો જલ્દીથી પૂરી કરવામાં આવે. જો કે હજુ સુધી તેમની માંગો પૂરી ન થતા આખરે ગાંધીનગરમાં વિરોધના વંટોળે ચડ્યા છે આ તમામ કર્મચારીઓ. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. સીધા ઉદય પાસે જઈશું. ઉદય, જે પ્રકારે ગાંધીનગરમાં એક બાદ એક આંદોલનો, હવે લેબ ટેકનિશિયન કર્મચારીઓ પણ આંદોલનના મૂડમાં છે. શું કઈ માંગ હતી તેમની જે સરકારે પૂરી નથી કરી, એટલા માટે અત્યારે તેઓ ગાંધીનગર પહોંચ્યા છે, મહારેલી કરી રહ્યા છે? ઉદય.
આભાર તો છે જ, બધાનો મારો આભાર છે જે અહીંયા પધાર્યા છે અને જે લોકો કોઈ પણ કારણોસર નથી પહોંચ્યા પરંતુ પોતાના આર્થિક રીતે અહીંયા ઉપસ્થિત છે એ સૌનો મારો ખૂબ ખૂબ આભાર છે.
જરૂરથી વાત કરવામાં આવે તો સૌથી પહેલાં ગાંધીનગરના સત્યાગ્રહ છાવણીના દ્રશ્યો પહેલાં દેખાડી દઈએ. સૌથી પહેલાં જે આંદોલન ઉપર બેઠા છે એના દ્રશ્યો દેખાડી તમે જોઈ શકો છો કે મહિલા, પુરુષો અને યુવાનો જે લેબ ટેકનિશિયનો, જે તમામ gujarat આખાનું જે એસોસિએશન છે એમના લોકો જે છે એક સાથે અત્યારે સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા છે અને પોતાની માંગો સાથે અત્યારે અહીંયા ઉપસ્થિત છે.
અને લગે રહો.
પગારની માંગણી છે, આ સહિતના પડતર પ્રશ્નો, ની માંગ સાથે અત્યારે અહીંયાથી થોડા સમયની અંદર અત્યારે રેલી નીકળવામાં આવશે. તમે જોઈ શકો છો કે મોટી માત્રામાં લેબ ટેકનિશિયનોનો સ્ટાફ જે છે એ અત્યારે ઉપસ્થિત છે. બીજી તરફના દ્રશ્યોની જો વાત કરીએ આપણે તો પોલીસનો બંદોબસ્ત જે છે એ પણ અહીંયા ગોઠવા દેલો છે. આ દ્રશ્યો તમામ જોઈ શકો છો તમે કે સામેની તરફ જે છે એ આખે આખા પોલીસના બંદોબસ્ત માટેના પણ અત્યારે વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે, કારણ કે કોઈ કાયદો અને વ્યવસ્થા ન બગડે, કાયદોની વ્યવસ્થા ન બગડે એ માટેથી આખે આખી કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આપ જે દ્રશ્ય જે જોઈ રહ્યા છો આખે આખા એ અત્યારે ગાંધીનગર ખાતેના દ્રશ્યો છે. અહીંયાના જે આગેવાનો છે આપણે એની સાથે પણ વાત કરીશું આખરે કે શું માંગ છે અને શું અત્યારે ઈચ્છી રહ્યા છે. તો સૌથી પહેલા એની સાથે વાત કરીએ. શું નામ છે આપણું અને પરિચય આપશો પહેલા?
હું નિલેશ તુલસીભાઈ કાછડિયા, લેબોરેટરી ટેકનિશિયન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટી કડાઈ, કવાંટ, છોટાઉદેપુર. હાલ હું પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મંડળના ખજાનચીના હોદ્દા ઉપર છું.
શું માંગ સાથે અત્યારે એકઠા થયા છો અને શું પડતર પ્રશ્નો છે?
સાહેબ, અમારા પડતર પ્રશ્નો એવા છે કે તેત્રીસ તેત્રીસ વર્ષથી, એટલે કે પચીસ છ બાણુંના પગાર સુધારણા કાર્યક્રમમાં સરકારે જે પરિપત્ર કર્યો તેની અંદર એક ક્ષતિ રહી ગઈ છે. આ ક્ષતિ એવી છે, ફાઇલની અંદર લેબોરેટરી ટેકનિશિયન એટલે કે એક જ બાપના ત્રણેય દીકરાઓ સમાન, જેના ભરતીના અને કામગીરીના નિયમો સરખા છે, તેવા આ ત્રણેય ટેકનિશિયનોમાં એકમાત્ર ક્ષતિના કારણે એક દીકરાને પગાર સુધારણો મળ્યો અને બે દીકરાઓ રહી ગયા છે. આ છે એ સુધારણા માટેનો અમારી હકની લડાઈ છે. વખતો વખત આ ફાઇલો અમે પુટઅપ કરી છે. સરકાર આરોગ્ય જાણે છે, પણ સરકાર કોઈ પણ એન can રીતે આપવા નથી માગતી. એવી રીતે અમારી ફાઇલો પરત મોકલાવી છે. પરંતુ હવે અમે ના છૂટકે આ બત્રીસ વર્ષની લડાઈના અંતે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે, આંદોલનના માર્ગે જવું પડે છે. બાકી લેબોરેટરી ટેકનિશિયન સૌથી શાંત અને સૌથી સહનશીલ અને સૌથી શિસ્તબદ્ધ વર્ગ છે. જ્યારે એણે રોડ ઉપર ઉતરવું પડે એટલે એમ સમજી લો કે સરકાર ક્યાંક ચૂક કરી રહી છે. અને અમારી એ નમ્ર વિનંતી છે કે સરકાર જો આવા શિસ્તબદ્ધ કર્મચારીઓને રોડ ઉપર આવવા દે તો એ ક્યાંક ને ક્યાંક કંઈક ક્ષતિ છે.
આજનો કાર્યક્રમ શું તમારો?
આજનો કાર્યક્રમ મારા આઠમા દિવસનો આ ઉપવાસ છે. આજના જ કાર્યક્રમની અંદર અમારે માસ સીએલ આખા જિલ્લામાં બધા જ ટેકનિશિયનોએ મૂકેલી છે અને તેઓ અત્યારે ધરણા પ્રદર્શન માટે અત્યારે ઉપસ્થિત છે.
અહીંયાથી રેલીનું કોઈ આયોજન?
અહીંયાથી રેલીનું આયોજન હતું, પરંતુ લો એન્ડ ઓર્ડરના કારણે અમને કોઈ રીતે મંજૂરી આપવામાં જ નથી આવી, એટલે અહીંયા જ અમે અમારું પ્રદર્શન દેખાડી રહ્યા છીએ.
ક્યાંથી અને કોણ કોણ લેબ કયા કયા શહેરમાંથી આવ્યા છે?
અમારા લેબોરેટરી ટેકનિશિયન તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી અત્યારે ઉપસ્થિત છે.
તેત્રીસ.
લગભગ લગભગ સત્તરસોથી બે હજાર ટેકનિશિયનો અહીંયા ઉપસ્થિત છે.
તો
કોઈ જિલ્લો, એમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જેની અંદર જનરલ હોસ્પિટલ, કામદાર રાજ્ય વીમા યોજના, આ તમામ જગ્યાએ ટેકનિશિયનો છે કે જેને આ અન્યાય થયેલો છે, તે તમામ આજે એક પ્લેટફોર્મ ઉપર ઉપસ્થિત છે.
તો અત્યારે ત્યાંના દર્દીઓને ત્યાંને લઈને કામગીરીને લઈને શું
ત્યાંના દર્દીઓને ત્યાંના લઈને કામગીરી તો હવે સરકાર જાણે.
કારણ કે આવા જ અમે નેક અપેક્ષા સાથે, અમારા નેક ભાવ સાથે કોરોના કાળની અંદર જ્યારે મહાસંઘે આંદોલન આપ્યું ત્યારે અમે એનાથી અળગા રહ્યા હતા કે કોરોના કાળની અંદર અમે પ્રજાની જાન જોખમમાં ન મૂકી શકીએ. અને એના પરિણામ સ્વરૂપ એવું થયું કે જે તમે પણ જાણતા હશો અને સરકારના તમામ પ્રતિનિધિઓ, અધિકારીઓ, પદાધિકારીઓ પણ જાણે છે કે એના સેમ્પલ કોણે લીધા, એ સેમ્પલ કોણે લીધા તો લેબોરેટરી ટેકનિશિયન લીધા.
હમ
એણે રજાઓમાં કામ કર્યું છે ને એને જ રજાનો પગાર નહીં.
હમ અમારા માધ્યમથી સરકારને શું કહેવા માંગો? Zee ચોવીસ કલાકના માધ્યમથી સરકાર સુધી શું સંદેશો આપવા?
Zee ચોવીસ કલાકના માધ્યમથી હું સરકારને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે અમે આપના શિસ્તબદ્ધ કર્મચારીઓ છીએ, અમારે રોડ ઉપર આવવું પડે તે અત્યંત દુઃખની વાત છે. અમારી બાબતોને સત્વરેમાં સત્વરે હાથ ઉપર લઈને તેનું નિરાકરણ લઈ આવે.
ક્યાં સુધીની કેવા પ્રકારની લડતની તૈયારીઓ?
અમારી લડતરી લડત છે, આના પછી હવે કમિટી નક્કી કરશે તે મુજબ અંત સુધી લડી લેવાના મૂડમાં છીએ. કોઈ પાછું વળે એમ આ વખતે નથી.
મુખ્ય માંગણીઓ કઈ કઈ છે?
મુખ્ય માણે પગાર વિસંગતતા, ઇન્ફેક્શન એલાઉન્સ, અમારો એકસો ત્રીસ દિવસનો રજા પગાર છે, લેબ એટેન્ડન્ટની અમારી માંગણી છે, કારણ કે લેબોરેટરીની અંદર અત્યારે એટલું બધું કામ છે. સરકારે પાસઠ ટેસ્ટ તો કર્યા પણ હાથ ક્યાં વધાર્યા છે?
હમ
હાથ વગર કામ કેવી રીતે કરીએ અમે?
સરકારમાં કોઈની સાથે કોઈ વાતચીત, પત્ર વ્યવહાર કે એવું કઈ?
સરકારની સાથે પત્ર વ્યવહારની વાતચીતમાં માન્ય અગ્ર સચિવ આરોગ્ય સાહેબે અમને ચોથી તારીખે મુલાકાત આપી હતી, પરંતુ તે મુલાકાતના અંતે તેઓએ એવું કહ્યું હતું કે અમે આમાં બાણુંની ફાઇલ ચકાસીશું અને અમને યોગ્ય લાગશે તો આગળ જવા દઈશું. અમે તો પુરાવા લઈને ગયા હતા એમની પાસે કે આ રહ્યા પુરાવા, અમે તો આરટીઆઈમાં માગેલી છે અમે આખી ફાઇલ, એટલે અમે તો પુરાવા એમની સાથે સામે જ પુટઅપ કર્યા હતા અને તેઓએ કીધું કે અમે જોઈશું ને આમાં યોગ્ય જણાશે તો આગળ. એટલે કે શું અમને લોકોને અહીંયા રોડ ઉપર લાવવાનો એવો જવાબ હોય છે? શું આ શિસ્તબદ્ધ કેડર આવી રીતે રોડ ઉપર આવે એ પ્રજાના હિતમાં છે?
તો
બત્રીસ વર્ષના અમારા આ લડત પછી સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ કેડરને રોડ ઉપર લાવવો એ પ્રજાના હિતમાં નથી.
તો તમે જોઈ શકો છો કે આગેવાન કાછડિયા કે જે પ્રમાણે પડતર પ્રશ્નો અને રજા પગારને લઈને અત્યારે રેલી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ કઈ રીતે અહીંયા અલગ અલગ માંગ સાથે આ તમામ લેબ ટેકનિશિયન કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. તેમની માંગ છે કે જલ્દીથી જલ્દી તેમની સરકાર તેમની આ માંગોને પૂરી કરે, તેમની વાતને સાંભળે, તેમની મનને વાતને અનુરૂપ અહીંયા વલણ પણ દાખવવામાં આવે અને જલ્દીથી યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી આશ રાખીને બેઠા છે આ તમામ લેબ ટેકનિશિયન કર્મચારીઓ.